આંગણવાડી કર્મચારી બહેનોએ વિરોધ સાથે રેલી કાઢી. સુરતમાં આંગણવાડી કર્મચારી સંગઠન અને આશા વર્કર યુનિયન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાત માંગણી સાથે આવેદન આપી કલેક્ટરને કરાઈ રજૂઆત.
વર્ષે પણ બહુ જ આશા હતી કે સરકારશ્રી અમારો પગાર વધારો કરશે. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અઢારથી એક પણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો નથી. ના આંગણવાડી બહેનોને વધારો આપ્યો છે, ના આશા વર્કર બહેનોને. આ વર્ષે અમને આશા હતી કે ચાલો, અમને બંનેને થોડોક તો વધારો મળશે. બીજા બીજા રાજનૈતિક દરજ્જાવાળાઓને બધાનો વધારો ડબલનો કરવામાં આવ્યો છે, પણ જે નીચલા સ્તર પર કામ કરે છે, ગ્રાઉન્ડ ફ્લોર પર અમે આશા વર્કરને આંગણવાડી બહેનો કામ કરે છે, પણ અમારો વધારો કોઈ કરવામાં આવ્યા નથી. એના માટે બહેનો બહુ જ રોષે ભરાયેલી છે. અત્યાર સુધી અમે બધા સંસદશ્રીઓને, ધારાસભ્યશ્રીઓને આવેદનપત્ર આપ્યા છે કે સંસદમાં અમારા પ્રશ્નોની રજૂઆત થાય, પણ હજુ સુધી કોઈ રજૂઆત કરવામાં આવી નથી. તો આજ આજે અમે અમારા પગારની માંગણી માટે કલેક્ટરશ્રીને મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો અને આંગણવાડી બહેનો એક હજારની સંખ્યામાં આવેલા છે અને આવેદનપત્ર આપવાના છે.
અને આજે અમારી બહેનો એટલા રોષે ચડેલા છે, કેમ કે આજે ધારાસભ્યોનો પગાર હોય કે સાંસદશ્રીઓનો પગાર હોય એ ડબલ થઈ જાય, અને જે બહેનો ગ્રાઉન્ડ લેવલમાં આ પગપાળાની કામગીરી કરી રહી છે, આશા વર્કર હોય કે આંગણવાડી બહેનો હોય, એ લોકોને આજે એક એક વસ્તુ, એક પગારના વધારો બે હજાર અઢારથી આજ દિન સુધી અમારા કેન્દ્ર સરકારના એક રૂપિયાનો વધારો નથી. અને બે હજાર બાવીસમાં અમને વાદા કરવામાં આવ્યા હતા, બેઠક કરેલી હતી કે આ રાજ્ય સરકાર કે અમે મોબાઈલ આપશે, ચોપડા આપશે. ચોપડાના તો થોડા હમણાં સાંભળવા અમે, પણ મોબાઈલની કામગીરી અમને અમારા પોતાના મોબાઈલના કરવામાં આવે છે, જેનાથી અમારા મોબાઈલ હેંગ થાય છે. ના એના મોબાઈલના પૈસા આપ્યા, ના મોબાઈલ આપ્યા છે. બહેનોને દિવસે દિવસે કામની જે કામ વધતું જાય વધતું જાય તો પગાર કેમ નહીં વધતું?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.